તો ગાંધીનગરમાં એકઠા થયેલા શિક્ષકોએ હવે સરકાર સામે બાયો ચડાવી છે. આગામી દિવસોમાં દસ હજાર જેટલા શિક્ષક સરકારનો વિરોધ કરશે. જૂની પેન્શન સ્કીમ લાગુ નહીં કરતા શિક્ષકો હવે લડી લેવાના મૂડમાં છે. વિરોધ કરી રહેલા શિક્ષકોનું કહેવું છે કે ગત સોળ સપ્ટેમ્બર બે હજાર બાવીસના રોજ સરકાર દ્વારા જૂની પેન્શન યોજનાની જાહેરાત કરાઈ હતી. એક મહિનામાં જાહેરાતના ઠરાવની બાંહેધરી આપ્યા છતાં કોઈ કામગીરી ન થતા શિક્ષકોમાં રોષ જોવા મળી રહ્યો છે. શિક્ષકોનો આરોપ છે કે બે વર્ષ વીતવા છતાં કોઈ ઠરાવ ન કરાયો. તો શિક્ષકોની માંગ છે કે ચોમાસુ સત્રના ત્રણ દિવસમાં ઠરાવ કરી જૂની પેન્શન સ્કીમ લાગુ કરવામાં આવે. જ્યાં સુધી ઠરાવ નહીં થાય ત્યાં સુધી વિરોધ યથાવત રાખવાની પણ શિક્ષકો દ્વારા ચીમકી ઉચ્ચારવામાં આવી છે. મહત્વનું છે કે એક એપ્રિલ બે હજાર પાંચ પહેલા ભરતી થયેલા શિક્ષકોને જૂની પેન્શન સ્કીમનો લાભ નહીં મળતા વિરોધનો વંટોળ ઉભો થયો છે.
ગુજરાત વિધાનસભાનું ચોમાસુ સત્રની શરૂઆત આજથી થઈ રહી છે, ત્યારે વિરોધની પણ શરૂઆત થઈ રહી છે. ગુજરાતના જે પ્રાથમિક શિક્ષકો છે કે જેઓને જૂની પેન્શન સ્કીમનો લાભ નથી મળી રહ્યો તેવા દસ હજાર જેટલા શિક્ષકો ગુજરાત વિધાનસભાનો ઘેરાવો કરશે. સતત ત્રણ દિવસ સુધી શિક્ષકો ગુજરાત વિધાનસભાના ચોમાસુ સત્ર દરમિયાન વિધાનસભાનો ઘેરાવો કરશે. અહીંયા શિક્ષકોના આગેવાનો અહીંયા છે, આગેવાન સાથે વાતચીત કરીશું. લાખાભાઈ, શિક્ષકોના મુદ્દે વિરોધ પ્રદર્શન કરવાની વાત છે, શિક્ષકો વિરોધ તો કરતા નહીં પણ હવે રસ્તા ઉપર ઉતરશે, મુદ્દો શું છે મહત્વનો?
હવે મુદ્દો એક જ છે કે બે હજાર બાવીસની ચૂંટણી પહેલા સત્તર નવ બે હજાર બાવીસના રોજ મુખ્યમંત્રી અને અન્ય મંત્રીશ્રીઓની કમિટીએ જૂની પેન્શન યોજના એક ચાર પાંચ પહેલાના તમામ કર્મચારીઓ, માત્ર શિક્ષકો જ નહીં, એ બધા માટે એક માહિતી બ્યુરોમાં જાહેરાત કરેલી છે કે આ બધાને આપણે જૂની પેન્શન યોજના આપીશું. પણ આજ દિન સુધી, મતલબ કે બે વર્ષ થઈ ગયા છે, એટલે કોઈ પણ જાતનો ઠરાવ થયો નથી. ઠરાવ કરવો હોય તો માત્ર એક કે બે દિવસની વાર લાગે, એટલે બે વર્ષ જેટલી વાર ન લાગે. અને અમે અમારી આતુરતાનો અંત આવ્યો છે અને અમે રોજ આજથી સતત જ્યાં સુધી અમારો ઠરાવ નહીં થાય ત્યાં સુધી અમે વિધાનસભા ઘેરાવ કરશું અને અન્ય કાર્યક્રમો આપશું, અને જ્યાં સુધી ઠરાવ નહીં થાય ત્યાં સુધી અમે ગાંધીનગર છોડવાના નથી.
માંગની વાત કરવામાં આવે તો ઠરાવની તમે માંગ કરી રહ્યા છો, કેટલા દિવસમાં ઠરાવ થવો જોઈએ? હવે
જ્યારે ચૂંટણી પહેલા વચન આપ્યું ત્યારે ચૂંટણીને એક મહિનો બાકી હતો, એટલે એક મહિનામાં ઠરાવ કરવાનો હતો. પણ અત્યારે બે વર્ષ થઈ ગયા અને સૌથી વધારે કેબિનેટ મિટિંગો થઈ ગઈ, છતાં પણ ઠરાવ થયો નથી. એટલે હવે મને લાગે છે સરકારશ્રીએ પોતે જેટલો સમય જોઈએ એટલો લઈ લીધો છે. વચન પૂર્તિ કરવાની જવાબદારી સરકારની છે. હવે એમને સમયની માંગ નહીં કરવી જોઈએ. અમારે આ વિધાનસભા સત્ર જે ત્રણ દિવસ ચાલે છે એ પહેલા જ અમને ઠરાવ જોઈએ તો જ અમે ગાંધીનગર છોડીશું.
કેટલા શિક્ષકો છે કે જેઓને જૂની પેન્શન સ્કીમનો લાભ મળ્યો નથી અને તેઓ જૂની તારીખોમાં જોડાયા હતા?
આ જે મુદ્દો છે એના સાથે લગભગ સિત્તેર હજાર જેટલા શિક્ષકો સંબંધિત છે અને એમાંથી લગભગ દસ એક હજાર શિક્ષકો આજે ગાંધીનગર ખાતે આ પ્રતિકાત્મક ઘેરાવ અને અન્ય કાર્યક્રમો જોડવા માટે આવવાના છે.
જી, ચોક્કસથી સિત્તેર હજાર જેટલા જે શિક્ષકો છે કે જેઓને જૂની પેન્શન સ્કીમનો લાભ મળ્યો નથી, તેઓ એક ચાર બે હજાર પાંચ પહેલા જોડાયા હતા, પરંતુ તેમ છતાં પણ તેઓને નવી પેન્શન સ્કીમમાં તેઓને મૂકી દેવામાં આવે છે. ત્યારે સિત્તેર હજાર જેટલા શિક્ષકોમાંથી દસ હજાર જેટલા શિક્ષકો સતત ત્રણ દિવસ વિધાનસભા ચોમાસા સત્રમાં વિરોધ કરશે અને વિધાનસભા તથા સચિવાલયનો પણ ઘેરાવ કરશે. Parth Jani, V T V news, Ahmedabad.